નમસ્કાર મિત્રો, સુરત શહેરમાં ફરી એકવાર રફતારનો કહેર જોવા મળ્યો છે. ડુમસ એરપોર્ટ રોડ પર ભારે મિક્સર મશીન ટ્રકે મોપેડને અડફેટે લીધું હતું, જેમાં 22 વર્ષીય યુવતીનું મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટના ત્યારે બની જ્યારે યુવતી ઘરેથી ઓફિસે જવા નીકળી હતી. આ ઘટના રોડ કિનારે લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. મળતી માહિતી મુજબ સુરતના ડુમસ આસપાસ સ્ટ્રીટ મોટી બજાર પાસે રહેતી 22 વર્ષીય યુક્તાબેન જયેશભાઈ ભગત વેસુ વીઆઈપી રોડ પર આવેલી કારના શોરૂમમાં નોકરી કરતી હતી. ગતરોજ સવારે રાબેતા મુજબ નોકરી પર જવા નીકળી હતી અને મોપેડ લઈને કુવાડા ત્રણ રસ્તા ડુમસથી એરપોર્ટ જવાના રોડ પર પસાર થતી હતી, ત્યારે મિક્સર ટ્રક ચાલકે યુવતીને અડફેટે લીધી હતી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.